શિયાળામાં તો તમે આમળાનો અલગ અલગ ઉપયોગ કરતા હશો, પણ આજે આપણે આમળામાંથી આમળા કેન્ડી બનાવવાના છીએ. તો એના માટે મેં આમળા લીધા છે, એને ધોઈને આ રીતે આપણે સ્ટીમ કરી લેવાના છે, જેમ ઢોકળા બાફીએ છીએ એ રીતે. તો 10 મિનિટ પછી આપણા સરસ આમળા બફાઈને રેડી થઈ ગયા છે. હવે એને થોડા ઠંડા થઈ જાય પછી આપણે એને આ રીતે છૂટા કરી લઈશું. એમાંથી બીનો ભાગ કાઢી લેવાનો છે. તો બધા છૂટા કરી લીધા છે. હવે આ મેં ગોળ લીધો છે, એને પણ ઝીણો સમારીને લીધો છે. હવે આપણે આમળામાં નાખી દેવાનો છે. આમળામાં નાખ્યા પછી મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય પછી 3 દિવસ આપણે તાપમાં રાખવાનો છે અને 3 દિવસ અને એમાં આપણે લીંબુનો રસ પણ નાખી દઈશું, જેથી કાળા ના પડી જાય આપણા આમળા. અને 3 દિવસ પછી તમે જોઈ શકો છો, બધું જ ગોળ ઓગળી ગયો છે અને આ રીતે ઝારાની મદદથી આપણે પાણીનો ભાગ અલગ કરીશું અને આ રીતે થાળીઓમાં કાઢી લેવાનો છે. આ પાણીમાંથી તમે શરબત બનાવી શકો છો. હવે 3 દિવસ પછી તમે જોઈ શકો છો, આપણા આમળા સરસ થઈ ગયા છે. તો એમાં દળેલી ખાંડ લેવાની છે. આ રીતે થોડી થોડી આપણે ખાંડ નાખતા જઈશું અને સરસ મિક્સ કરતા રહીશું હાથ વડે આ રીતે. તો દળેલી ખાંડનું સરસ કોટિંગ થઈ જશે ઉપર અને એકબીજાને ચોંટશે પણ નહીં, ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો આપણી સરસ એવી આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનું છે અને જોઈને તમને મોઢામાં પાણી આવી ગયું ને, કેવી સરસ એવી આપણી આમળા કેન્ડી તૈયાર થઈ ગઈ છે અને જરાય કાળી પણ નથી પડી. તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો. Thanks for watching.